ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું. રાજપૂત સમાજ, નાડોદ રાજપૂત સમાજના આગેવાનો ત્યાં હાજર રહ્યા હતા. સોરઠિયા રાજપૂત સમાજ, ખાંટ રાજપૂત સમાજના આગેવાનો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનું નિવેદન, ક્ષત્રિય સમાજના આંદોલનને કોંગ્રેસ પ્રેરિત ગણાવ્યું છે. તેમણે ક્ષત્રિય સંકલન સમિતિ પર જયરાજસિંહે પ્રહાર કર્યા.
ચાલી રહેલું જે આંદોલન છે એ મારી દ્રષ્ટિએ તો કોંગ્રેસ પ્રેરિત આંદોલન છે. આંદોલનમાં જે સ્ટેજ ઉપરના વક્તા જે લોકો બોલે છે એ બધાને હું લગભગ ઓળખું છું. લગભગ કોંગ્રેસમાં કોઈ લડેલા છે, કોઈ હારેલા છે, કોઈ કોંગ્રેસનો હોદ્દો ધરાવે છે. આવા કોંગ્રેસના લોકો કે જેને ભારતીય જનતા પાર્ટી હારે સ્થાન કે સૂતક નથી, આવા લોકો આંદોલનને વેગ આપે છે અને કોંગ્રેસ પ્રેરિત સો ટકા આંદોલન છે એવું મારું માનવું છે.
તો જયરાજસિંહ જાડેજાના નિવેદન પર પીટી જાડેજાનું નિવેદન સામે આવ્યું છે. જયરાજસિંહ જાડેજાનું નિવેદન અયોગ્ય છે, પીટી જાડેજાનું આ કહેવું છે. સમિતિનો એક પણ સભ્ય કોઈ પક્ષ સાથે જોડાયેલો નથી. અમે કોઈને પાર્ટીનો પટ્ટો પહેરીને નથી ફરતા, માત્ર ક્ષત્રિય સમાજનો પટ્ટો પહેર્યો છે અમે.
સમિતિનો છેલ્લા ચાર ચાલીસ દિવસથી જે આંદોલન ચાલે છે એમાં મેં આપને કહ્યું કે એક પણ સંકલન સમિતિનો આગેવાન કોંગ્રેસમાં નહીં, ભાજપમાં પણ નથી, કોઈ પણ પક્ષમાં નથી. જેમ કે હું, બરાબર છે, મેં મારી પાંચ વર્ષની ઉંમરમાં કોઈ પણ પક્ષનો ગળે પટ્ટો નથી નાખ્યો. હું પ્યોર સામાજિક માણસ છું અને ચાલીસ વર્ષથી આ સમાજની સેવા કરું છું. એટલે કોઈ સાબિત કરી દે કે એક પણ વ્યક્તિ છે એ રાજકીય છે. બાકી કોઈ માનો કે બોલ્યું હોય ને કોઈ કાંઈ વાત કરી હોય તો એ સ્વતંત્ર વિચારો છે.